બધા લાઈન ચેર જ આવે છે હો.
બાલુડા ઢળાવું ઢળાવું પેલો ઘુઘરિયાળો રે પા. ગાય ઢળાવું ઢળાવું રે.
ભુવાને સિગરેટ પાઉન હાથ વગડાવડાવું.
એ ગોગા ઢળાવું પેલા ખેમત વાળા જોને ખેદડે.
એ હું હર્ષિત કાળકા આવી ભાઈ.
અરે માં.
કોઈની માતા શું હો, આગેવાન? કોઈની માતા પછી બધા દેરો આવે.
મારી લાલિયા લવારને મળનારી કાલ કહો તો માજે દાણે પતિ રાજાજી મારી કાળું ને મેણું માર્યું તે દાડે હેડ હેડ કરતે લાલિયા લવાર જોડી આવે છે.
એ હું ગોગો આવ્યો ભાઈ,
હા.
ગોગા મહારાજ.
માતને કઈ તેડા આયા રે ગોગા જોને કઈ રાજ કઢી વાળા રે દરબારના. કોઈ રાતડિયા રણમાં રે ગોગા કરે પેલી અબળા જોને કાળા જોને રે કુકવા.
એ હું સતી માતા આવી ભાઈ.
કઈ હજો હજારે
હું ત્રણ ગોમોની માતા છું ભાઈ.
હજો મારો હુરો જોને કોઈ કાબરે ઘોડલે રે શવા.
મારો દેરો બેહાડ્યો છે કુંડાય મક્તુપુર ને ખરી ચાર રસ્તા. ત્રણ ગોમનો હું ગોગો છું.
હું આગેવાન છું ભાઈ. પછી પાછળ દેરો આવું બધો. હે હું વાણવટી માતા આવી ભાઈ.
આઈ આઈ મારી જોગિયાની જમાતની, મારી સિધરા, મારી જોગીના અંબોડાની હવા વેતની પૂતળી શિકોતર ખમા તને. અરે અરે એમ તને ભાઈ આ ખદને ખોટ નથી બાપા, એક થાકે ને બીજી તૈયાર થઈ જાય છે.
દાવ થઈ ગયું હતું તો.
આવો આવો મારો લખ સોરાશીના ખાતાના દેરા આયને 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 મારી વાટ જોઈ વાટે
તમતા ધોણ.
હે મેલડી માતા આવી ભાઈ.
આયને. આવો આવો મારી નણદ ભોદઈના ઝઘડાની હોરગટ મેલડી આવો.
કાકો બેહો કો.
અરે રે મેલડી નણદ ભોદઈ જોને સરોવરની તેરે કપડો ધોવાય આવે. મેલડી મેલડી નણદ ભોદઈને કેવું બોલે, અરે રે ભોદઈ મન કાસા માટીના ઘડું લે આ સરોવર માંથી પાણી કાઢી લે તો મારા મયરની જુડા હાંકળી આલો.
હે હું જહુ માતા આવી ભાઈ.
મામા.
આવો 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 મારા કાસા લેબુ વાઢના દેરા આવો આવો મારી કાળી ચૌદશના સાધનાર દેરા આવો.
બધી માતા જોડાવજો.
બધી આવી શું ખાતરી?
કે પાવળિયા હવ કરે હીરા માણિક નો વેપાર,
84 86 87.
અત્યાર
પણ હું ઝાપડી કરું તો મળાનો વેપાર માંડો.
અરે પીર માતા, પીર દાદા આવ્યો ભાઈ.
પીર દાદા.
ઓય ખાતામાં શું હો મુસલમાન દેવ કોઈ બેહાડેલો ગમે તે બેહાડે પણ હું પીર દાદા
હા હા હા, બાલા પીર કદાચ. એટલે બાલા પીર કે કયા પીર?
બાલા પીર.
હા તો બરોબર.
ઓય.
દેવી દેવી દેવી, પેલી ભોદી એના બાપની મેલડીને કેવો પુકાર પાડ્યો. આવજે આવજે, મારા બાપની પૂજેલી મેલડી આવજે.
એ હું અખત માતા.